એ કે રેનકોટ પહેર લે, ફાફડા જેવો થાય મણી તો હાવ. હાલો, બે ભારીઓ બરુની વાઢેલી લીધી, એક ભારી નાખી, બીજી ભારી હોતી હું મોટરસાયકલમાં બેહે ગયો. ભીની હે ને બે ત્રણ દીથી અને મૂકી દીધી, એવું દોતી ને હું આ પૂગી ને મારા વાહા લગમ એ પૂગ્યો. હમણી તો એ કે હોને આસપાસ ઈ હે, અહીં હોને આસપાસ બહુ એટલે બહુ હમણી ખબર પડે.
તો કોમેટો આવી તો રમણી તો ખબર પડે.
ઉતાર શૂટિંગ ઉતાર, ચાલો મેના ખતર આવે, શૂટિંગ ઉતારો
અમે હે ને અડધે આ એક મૂકીને એક આ પ્લાન કર્યો ને પાકે પાકો માફ થયો ને.
તમે. હાલો લેવા કંટોલા લેવા માંજી તમારે
તો આ છે આપણી કંઈક ઘડિયાળ.
કેવા વાળા ગમે એટલું કહે ને માણસને કઈ ફેર ન પડે. મારા બે ના પાડતી હતી ને, અમારા બે માં થઈ ન હાલ્યું. તારામ બધાની ગુડ મોર્નિંગ. અટાણે સાડા સાત વાગે ગા ને કાલુનું હે ને કામ અધૂરું હે, ખાતર વાવવાનું. કાલે તો એ હે ને દોઢક બાસકી તો વવાઈ ગઈ હતી, સાત વાગ્યા સુધી હાઈકો તો અટાણમાં હે ને મેં અહીં આંદરણ કર્યું ને હાથી જોડવાનું હે. કોણ મોર થાય જોઈએ ધોરીડાને હે ને અટાણમાં ઓલા ખારિયાની નીણ કરી હતી એટલે એને બપોર થઈ જાય, વાંધો નહીં આવે. નહીં થઈ હવે
યો તમારે કામ વાંચ્યું વાંચવા જવું?
ઓલી વાડી જાઉં.
હા ઠીક. એ ઓલા રામને એક બાસકું પુગાડે દે ને.
અટાણમાં ટાઢો બોર જેવો પવન વર્યો.
નજારો તો જો આખો.
હા, નજારો કઈ ઘટે નહીં, નજારો હે વરસાદનો.
રામ રામ સીતારામ બધાયને. ખાતર વાવવાનું આપણી કાલુને જે કામ કરવાનું હે.
હમ
બપોર થાય તો જોઈએ, પૂરું થાય કે રહી જાય કે મેં કામ કરે.
હું ઈસ કા કે તમે મોર થાય હો કે મેં મોર થઈ જાહે.
બપોર સુધી ન આવે ને, બપોર તો થઈ જાય હો અમારે, એટલે વવાય એટલે.
હમ ને મારે હે ને જવાનું હે ઘડીક રહીને મામાની વાડીએ બરું વાઢવા.
રમતી ગણે
આપણી સાઈડ વાઢવા ગાતા સો હાથ દી એવું છે ને. કાલે મામા આવ્યા હતા ને તે કે નેરીમાં હે ને કે બરું થઈ ગયું મોટું મોટું, અમારે કે સારી કે ખવડાવ્યા જેવડી થઈ ગઈ, તો અમે ઈ કે વાટતા ને તો તમે ઈ કે વાઢે જાઓ, તમારા ઢોર ખાઈ જાય. તો હું કહું અમારા તો ખાઈ જાય. ને આ સારી હે ને એમાં વાઢ નાખવો તો એક બે દીમાં, પણ એ હે ને બરું હે ને જેટલા દી હાલે એટલા દી, જી બે દી અટાણ આઘા થયા એ સુમાહાના. ને હા, આપણી જે એલો કંટોલાનો શાકનો વિડીયો મૂક્યો હતો, એમાં આપણે કીધું હતું ને કે કોમેન્ટ કરજો તમારા ગામ કેટલાના કિલો કંટોલા જડે. તો ઘણા બધા એ કોમેન્ટ કરી હતી કે અમુક કે ત્રણસોના કિલો જડે, અમુક કે ચારસોના કિલો જડે. પછી વિદેશમાં રહેતા હોય એની તા પછી આ આપણે ઇન્ડિયાનો હિસાબ કરે તો હજાર હજાર બારસો બારસો રૂપિયા થાય. હમણાં તો એ કે હોને આસપાસ ઈ હે, એહી હોને આસપાસ, પણ બહુ એટલે બહુ હમણાં ખબર પડી સાડા ત્રણસો ને ચારસો ને મેં કીધું ઓહો તો તો બહુ ભાવ.
તો કોમેટો આવી તો રમણી તો ખબર પડે.
તો હાલો આ બાસકું પુગાડવાનું હે તે આ એટલું જ પુગાડવું હટાણે. આ મેં હેવા હતું
હાલો તો બાપે હાથી જોડે દીધું. મેં મોર થઈ જાય કે આપણી મોર થઈ જાય?
હા, એ તો કુદરતી છે ને, આપણે નક્કી ન કહેવાય, મેં નહીં નક્કી ન કહેવાય.
આજ છે ને આખું બધું વાતાવરણ છે જોરદાર.
હાથ નાખે તો હવારમાં જેવું તેવું હરેવડું આવ્યું હતું, જો ને પાણી ઉડે.
હા, જોજે સૂરજની કિરણો દેખાય છે.
હમ તો હું હે ને ઘડીક રહી નહીં જાઉં મારે બરું વાઢવા. વાઢે ને મૂકે દા ને તો હાથી બપોરે છોડીએ ને તારો એક હાથી બે ભારી રી વાઢાય, હજે કંઈ નક્કી નથી ને જાં તો ખબર કેવું છે કેવડું છે એ પ્રમાણે એક હાથી બે ભારી વાઢે લે તો મોટરસાઇકલ લઈને લેતો આવી હે ram. નકર માથે તો હે ને એ ઉપડે એને દેખતા પલો સેટો થઈ જાય. હવે આપણી સાઈડ વાઢવા જતા ને એ કોરા હે હા ઉણી કોરા બીડકામાં, એટલે પલો સેટો થઈ જાય ને એ પાછું હોય પણ વજન વાળો હેરડી જેવું હોય, એટલે ભારી તો ઉપડે જ ન. એ જોઈડું એ કાંક થાય સોડાય હે.
નહીં હાલે,
મેં દેખાતો તો ઠાવકો તોય જોઈડ્યું
ન હાલે તમે. હવે આવ્યો તમારે ઉપી હું તો ભાઈ વાજરી
હું તો હરામણના હરેવણા ચાલુ થતો.
આમ તો.
આવ્યો ધરતીનો ધણી. છત્રી લઈને વાવીએ, છત્રી લઈને અમે. હવે તો કઈ નથી લાગતું, સારું ન આવે તો. બે સાટા વધારે પડે, છોડવા પડે, કામ કરવું આમાં? હા, હું કેમ
એટલે વખત મેં નીકળે.
નીકળે કોઈ નતો વાંધો.
પાછું હું આને જાગતા ભૂલા ગયો બે.
વોટરપ્રૂફ કવર કાઢી નાખ્યું, છત્રી ને બધી પહેરું. હા,
પાણો આવ્યો.
હજી તો સેટો હે. પછી વાતથી પાછો વાર આથી પાણો મૂકવો પડે. એ કરે જરાક રેતી વાળું હે. આ કોર હે ને ઓલી લાલ માટી હે, હા પોલી. કાલે જે સાડા સાત વાગ્યા સુધી ખેંચ્યું ને એ હે ને અટાણે લાભ થાય. જો આ થાંભલા સુધી હાંકવાનું હે ને આકો રે કોઈ દેખાતું નથી. ત્રાહું હે ને જોરદાર હતું, પણ એવું અમારે ખાલી જરાક પૂછડું આવ્યું. જો બોલ્યા, જો બોલ્યા. નાથી તો કાકા બરું વાટવા જવાનું કહેતી હતી કાકાને વાડી તારું. હાથી બરું વાટવા ગઈ ને તેના ફેરો કરવા જાય.
જે હાથીને ચાલતું
પછી કાકો આવ્યા કે હું આખા તું જા.
તો આપે માં સાહેબ.
હા, મને રકે બીમ નાખ દે ને તું દઈ આવી જા.
પવન ભેરું લગભગ નીકળે જાય. જા વાદરું હે ને જીવા તેવા સાટ નાખે ને સેટ આ પૂગે ગો. સારું આ ન વરહે તો ડુંગરની ઊણી કરાવાયું છે. જા હું આ પૂગી ને મારા વાહા લગમ એ પૂગ્યો. હું તું તા કઈ નહીં, વાદળ હું તું હજી આ દેખાણું ને એવું આ વૈરી હું હવે અહીં નીકળે ગયું પાછું તો કઈ નથી દેખાતું. હા જોઈએ કામ કરે આદરણ કર્યું હટાણ લગભગ ખાતી તા છોડે નાખ્યું કે પછી વાવતા હોય ખાતર. તો આ છે બરું ને આ છે સાય, કંઈ ફેર પડે? બોલો કંઈ ફેર લાગે? સાર જીવું જોઈ પણ આ હે ને થોડુંક કઠોર હોય, હજે વાંધો ને હાવ ઘલટું થઈ જાય ને તો પછી બહુ કઠોર થઈ જાય હેડી જેવું ને ભારી થઈ આણી ઘાયો ઘા. હાલો તો એ વાઢી લઈએ. હાલો બે ભારીયું બરુની વાઢેલી લીધી, એક ભારી નાખી બીજી ભારી હોતી હું મોટરસાયકલમાં બેહે ગયો. આ ઝીણકી ગુતી તે બેહાઈ ગયો, વાંધો ન આવ્યો. ને આ સકિયું હે ને બરફનું પડ્યું તું મામાની વાડીએ કીધું તું બરફ મીરા લેતા આવી કીધું નું ત્યાં દોહાણ આવ્યો. તો મામા હાથી હાકે ઓલા ખાતરો વાવે કઈ ના હે ને વૈસી મામા ને આણી મોકલો કે નાથી બરું વાટવા ગઈ તે તું બે ફેરા કરતો હોય.
હા, એવું
મેં પાણી મેં આવ્યા હતા. બસ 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 એ બા હા રાખે દાવ, અમારે આ જ ઉતરવું.
લાવો ના રૂપિયા.
દસ રૂપિયા છૂટા નથી, બાકી રાખો. અણી કર ધક્કો મારે દો. હજે ખડ વાઢું સરસ લ્યો. હાલે વાણી બધાની હે નાસ્તો પાણી કરાવતા કઈ જડ્યું ને બિસાડાની સવારના ઊભા છે એમને એમ ટીનું ને બીનું ને મેં ઈ છે ને આદી રહ્યું હાસ દસ મિનિટ ને દસ મિનિટ હરેવડાવે. જો હવે સકસકાટી કરતું ને માઈ હે ને ઓલા ખડનો વાહો લીધો હટાણે ને મેં ઈ માનો વાહો લીધો. ત્રણ ચાર ફેરે ઘેર આવ્યા ને વરે વાઢવા જાય, વરે હરેવડું આવે, વરે બેહે. ને ખાતરનો હે ને એ વીમો લાગે કે વાવાઈ જાહે
એ અમારા ખેલ જોવા આવો જરાક.
કાંઈ.
હા, સાલું મેના ખાતર નાખી સવારના નાખતા ને વાવીએ.
ઓહો હો હો ઓહો હો. હાલો ખેલ આજ રાખો અટાણે. છત્રી ના પડી, છત્રી પડી ખેતરમાં, હરેવડા આવે ને આ કઈ કે તું ખેતરમાં હાલ, તું ખેતરમાં હાલ. હું કે હું આજે નાઈ ને લુગડા બદલાવ લીધા, મારે ભીજવો ને તો એ કે રેનકોટ પહેર લે. ફાફડા જેવો થાય મણી તો હાવ. એ તો થોડું ઘણું લાગે, બે ઉથલું હોવાઈ જાય તો ન્યાલ થાય, નકર વરે અધૂરું વીહે તો વરે પાછા માદળા એમાં. ભગવાન ભગવાન એ કામ થાય જોઈએ. જોવો અમારા ખેલ સાલું મેના ખાતર વાવીએ હો. ઓયણીમાં બાસકી નાખી દીધી.
બસ
કેટલું બે ઉથલું લાગે નહીં આવતા કે એક જ છે?
એક મૂકીને એક ચાલુ કર્યું. આ વાતાવરણ એવું હતું ને એટલે કે એક એક વવાઈ જાય, પછી એવું લાગે તો ડબલ તો વાવતા જાય, નકર એક તો કામ કમ્પ્લીટ થાય.
એ હારું એ હારું, નગા નહીં વાવવા
એટલે એક એક મૂકીને એક વાતી પછી પાછું આવી લેવું.
દેવતા કાંથી વાવવા દે જોતા ખરી.
ના ના હજી નથી. આ ઘાટો જ બાપા ભેરા ભાઈ નાખે જા. એટલે જા આવું બધું હાલે.
આથી ખૂણેથી હે ને બે કોરા ખાતર વાવતા આવતા હતા. આગળ હરેવડા ચાલુ થયા ને તે હવે એક મૂકે નહીં એકમાં વાવે કે ઠાવકું એવો મેં આવે નહીં તો એ પછી ઉપાધિ નહીં કે એવું લાખીએ ને તો પછી વારે પાછો રાઉન્ડ લીહે આ કોરા. એવા કાંથી એક મૂકતા એક વાવ્યું એ મને નથી ખબર. ને મારે જાવું દૂધ લેવા આ અરહી બાપાને ઘેર, જો આ બાજુને ઘેર. ભીંની હે ને બે ત્રણ દીથી અને મૂકી દીધી એવું દોતી ને ઘૂંટડો ઘૂંટડો કરતી, ટબુડી ન ભરાતી, અડધી ટબુડી કરતી એક ટાણું દોતી તોય હું કા ઘોરી મૂકે દાઈ કેટલાક દી ધાંધી હાંકવા ઘૂંટડા ઘૂંટડામાં કામ દોવે લેવું ને પાછી મફત ન દોવા દે, ખાણ જોઈએ તે હે ને આથી લઈએ એક ટાણું બે લીટર દૂધ. ત્રણ મહિના લેવું જોઈએ. આઠમો મહિનો બેઠો ત્રેવીસ તારીખે. અવાર વધારે અયણું આવ્યું, નકર તા બે મહિના મૂકવી પડે. પરવાય બે મહિના બે મહિના હજે નહોતા થયા તાતા પાછી વ્યાઈ ગઈ હતી. અવાર ત્રણ મહિનાનું અયણું આવ્યું. ધોરીડાવની અટાણે મજા આવતી હે, ફણ ફણ મેં ચાલુ હે ને ઉપારું ટાઢોળું હે તે.
આવે હો, આ તમને પાછો રાઉન્ડ નહીં લેવા દે. ઉતાર શૂટિંગ ઉતાર, ચાલો મેના ખતર આવે, શૂટિંગ ઉતારો. હેવા તમને બીજો રાઉન્ડ નહીં લેવા દે. આ કાંઈ સુધી એક એકમાં વાવી આવો ગોયરું એવો સોડે ને સોડે નાખજો, એવા ન વાવવા દે, ખોટા માદણા બોલાવવા, ગારાને પીંડા ઉડાડવા.
પાંચ અમે હે ને અડધે એક મૂકે ને એક આ પ્લાન કર્યો ને પાકે
તમે
એટલે પૂરું માફ થયું, પૂરું થઈ ગયું.
પાકો માફ થયો નહીં, નકર લાગત વાવતા હોત તો જે પાંચ છ ઉથલો બાકી રહે જાય. એ કદાચ નો વાવવા દે ને તોય વાંધો નહીં, એક મૂકે ને એક તો વાવે જ દીધું હોય.
આ ફોન તમારો વોટરપ્રૂફ છે?
હા,
મારે જાઉં દૂધ લેવા, આ કેમેરો બંધ નથી થતો. જો
લોક માર દે, એ બંધ કરવાની જરૂર નથી.
હાલો ચા પાણી પીએ, પછી કંઈક શાક બકાલાનું કરીએ. એ કામ સોતરી લઈને ઊભા કે પાછું આઈ કોણ કે કઈ ખબર નથી પડતી. ગા લાગે ઓલે હેઠે એક ઉથલ એક ઉથલ હતી, પછી જો ડબલમાં હાંકવું હે તો અડધી કલાક થાય.
હા, મેં ફાઇનલી પૂરું કરી નાખ્યું, અડધી પૂણી કલાક થઈ ગઈ. મસ્ત મેં નાહી ધોઈ નાખ્યું, સાડા સાડા અગિયાર વાગે લગભગ પૂરું થઈ ગયું હતું. અટાણે વાગ્યા છે બાર. એક એક હાકે હાકે નાખ્યું હતું, પછી લાગત પાછું વર હાઈ કલાક હકાઈ ગયું નહીં તા તો મેં હરેવણાય બંધ થઈ ગયા. એ પછી એક હરેવણું આવ્યું હતું, એટલે હમણાં ધોખો ન થયો કે હાથી છોડ્યા પછી કે હરેવણું આવ્યું. ને બાપાની નાવા ધોવાની તૈયારીઓ હાલે ને મા લુગડા ધોવે ને બાકી હા વરસાદી માહોલ તો એવો ને એવો જામ્યો. ને આ બધી રસોડ રસોઈ પાણી બનાવી ને તૈયાર થઈ ગયા.
રોટલા બનાવી નાખ્યા, ચણાની દાળ મસ્ત બાફીને વઘારી નાખી. આજ બધું ગેસી જ કર્યું, લાઈટ વહી ગઈ સાડા દસ વાગ્યાની, પૂણા પાંચ વાગે ગયા હટાણે. ને હું હે ને આવી હતી કંટોલા વીણવા, ચાર વાગ્યાની આવી હતી, પોણી કલાક થઈ. એક શાકના જડે ગયા. શાક કાલે બનાવવાનું છે હવારી, હટાણે નેવરી ઉતી ને તે હું કાં લેતી આવા. હવારી પાછી કલાક દોઢ કલાક પડે, કંટોલા વીણે લઈએ તો કલાક નીકળે જાય આરામથી. એક દી શાક કર્યું હતું ને તે તું બાપો કહેતા હતા એ કે નથી કે કાયમ કરાય કે આનું શાક કંટોલો જડે તો એ કે પૂણવાળું. ખાસી વાત, પણ કાયમ હે ને ન ભાવે, એક બે દી કરીએ ને પછી ન ભાવે. ને રામતા kutiyana ગો બપોર દીનો એ નાયણી વિડીયો ઉતાર્યો હોય કે ન ઉતાર્યો હોય ભગવાન જાણે, કઈ ખબર નથી મને. હાલો લેવા કંટોલા લેવા માજી તમારે
લેવાતા ને પછી ક્યાંક કરે ને ખા હું.
એવું છે.
હા, લઈ નહીં તમારે ક્યાંક નાખવું પડે.
હા હા આ કેટલા મોંઘા હે ખબર હે?
હા હા
કાલે કેટલાની કોમેટો આવી હતી?
હા
ચારસો ને પાંચસો ના કિલો જડે આ રાજકોટમાં ને જુનાગઢમાં ને.
હા હમ હા
તો એ કે તમે ભાગશાળી હે, તમે તાજે તાજા, એ પાછા મફત. ઈ કે હાવ મફત તો નથી જડતા, એ તો મિનિટ પડે, કલાક એક થયા ગઈ હતી.
હા હા નહીં, પણ ખેતરને હેઠે.
હા, ને પાછા તાજા તાજા ખારા ઝાર ખાવા હોય તો લઈ લેવાના.
હમ રામનો ફોન આવ્યો તો કામ
હા, નીકળ્યો હશે તો પોરીથી. તો કાલે છે ને હવેરી મસ્ત શાક બનાવી નાખ્યું, અટાણે મૂકી દઈએ ફ્રીજમાં,
કાલુના ને પડ્યા બ્રહ્મનાજીના.
પૂરા થઈ ગયા હતા. હવારે ઠેકડે સડાવ્યા હતા, ખાતર વાવતા હતા, તે હરેવડા આવ્યા આઈને બપોર પછી એકી હરેવડું નથી આવ્યું, નહીતરો પવન જ આવે.
સાડા સાત વાગે ગયા અટાણે. nathi કીધું હતું ને કે kutiyana ગો, પણ nathi હા ઢુકડું કહી દીધું હતું.
એટલે હું ભૂલી ગઈ.
નાથીને ખબર હતા હું ગો તો પોરબંદર ને લેવાની હતી મારે ઘડિયાળ. તો હે ને kutiyana માં જે મારે કંપનીની જોતી હતી ને એ નહોતી જડતી, એટલે પછી પોરબંદર જવું પડ્યું મારે. તો ફાઇનલી તો આ છે આપણી કંઈક ઘડિયાળ. કેદુકનો પ્લાન કરતો હતો. જા આમાં તો બધાને ખબર હશે કામ કામ આવે, એ ફોન થાય ને મેસેજ થાય ને આ ને તે ને આ બધું એવું બધું આવે આમાં. ને આ નોઈસ કંપનીની હે ઘડિયાળ, ને લીધી સોળસો રૂપિયાની, સસ્તી અને સારી. આનો થોડોક મારે શોખ હતો અને થોડીક જરૂરત હતી મારે. બાકી મણી ઘડિયાળ તો લેવી હતી જ મારે, તો હું કે લેવી તો પછી સ્માર્ટ વોચ જ લઈ લેવાય ને. આ છે ઘડિયાળનું ખોખું, આમાં એક ખાલી કેબલ જડ્યો મણી ચાર્જિંગ કરવાનો, બાકી રેડી. ને model noise fit curve two. તો આ રીતની કંઈ ઘડિયાળ છે, સસ્તી અને સારી, જોરદાર સ્પેસિફિકેશન એટલા બધા કંઈ નથી પણ હાલ્યું. આપણે આમાંથી કોઈનું કંઈ કામ નથી. હાર્ટ રેટ ને એ તો જો કે ખોટા જ હોય હાવ. કેદુકનો પ્લાન હતો, કેદુકનો વિચાર હતો, ફાઇનલી લઈ લીધી. એવું તમને અહીં દેખાડી. વાગી ગયા છે અત્યારે સાડા સાત ને આસ્તા કામ મેં વર આવ્યો ને કામ ખાતર નાખ્યું ને કામ પોરબંદર ગયો ને કંઈ ઘટે જ નહીં. એની વે ને અહીં હાલે છે મસ્ત રોટલા,
રોટલા બાજરાના ઘડે નાખ્યા, રોટલી હાલે છે.
બરાબર છે. હમ
આ જો ને હાથીઓ ઢેગલો નાખ્યો ને રોટલા કરતો હોય
તું જ કર ને, બીજું કોઈ નહીં લગભગ કરતું.
વાસણ બારોબાર પડી હતું ને તે પછી રોટલા ઘડતી ઘડતી હાથીયું લેવા ગઈ ઓહાણે, હું થોડી ઉકા જતી હું રોટલા નહીં પૂરા થાય.
હા હા,
પછી આને આ મૂકી દીધી, પછી રોટલા ઘડે ને પછી હાંસવે ઓહરીને પાછી મૂકી દે, ન કાંદા વાસટ આવે ભીંજાઈ જાય.
Okay okay.
ને મેં છે ને કામ કીધું હતું કે કુતિયાણે તો ભૂલે ગઈ, કુતિયાણે કાયમ જતો હોય તો કુતિયાણાનું જ યાદ આવે, પોરબંદરનું યાદ જ નહીં. પછી તમે પાછો વિડીયો શેર કરો ને, હું જોતી હતી વાં ઉતી, હું કંટોલા વીણવા ગઈ હતી ને ના હું વિડીયો નાથી વાતો કરતી આવતી હતી ખેતરમાં.
હા હા
હું કહું પવનનો અવાજ કેટલો કેવો આવે એ જોતી હતી.
હમ
તાતા હું કાલે ram ગો કુતિયાણે, હું કાલે મેં તો કુતિયાણાનું કીધું, પછી યાદ આવ્યું.
હમ
ને કેવા વાળા ગમે એટલું કહે ને માણસને કઈ ફેર ન પડે.
વાગી ગયા છે અત્યારે સાત ને બત્રીસ મિનિટ.
હું માં હું માં બે ના પાડતી હતી ને અમારે બે માંથી એકી ન હાલ્યું કઈ.
તો આપણી થાય કે અહીંયા ક્યાં એવા બધા આપણી કાયમી કાયમી કે કેટલા એટલા ખર્ચા કરતા હોય. નોર્મલ નોર્મલ આવા કારક આપણા માટે ખર્ચ કરવા જોઈએ. સારું હાલો, તો એવા વ્લોગની આપણે વિરામ આપી દઈએ. મળ્યું નવા નવા વ્લોગમાં. ટાટા ને બાય બાય.